આજરોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે કલેક્ટર ઓફિસે જિલ્લા સંકલન સમિતિ બેઠક રાખવામાં આવી હતી, જેમાં કલેક્ટર, અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બેઠકમાં જિલ્લામાં થતા કામોની ચર્ચા કરવામાં આવી રહી છે. ત્યારે બેઠકમાં હાજર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સવાલ પૂછતા તેમને સવાલોનો કોઈએ જવાબ આપ્યો ન હતો, તેથી તેઓ ચાલુ સભામાંથી નીકળી ગયા હતા અને કલેક્ટરની ઓફિસે બહાર ધરણા પર બેસી ગયા હતા. કલેક્ટરની ઓફિસ બહાર ધરણા પર બેસેલા ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આજે ત્રીજા શનિવારે સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં 7 દિવસ પહેલા લોકોની પ્રશ્નની રજૂઆત કરવાની હોય છે. ત્યારે ગુજરાતમાં 41 જેટલા તાલુકાએ વિકસિત તાલુકા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ડેડિયાપાડા, સાગરપાડા તાલુકાના પણ સમાવેશ થાય છે અને તેના 4 કરોડનું બજેટ આવ્યું હતું અને મિટિંગ પણ થઈ હતી, જેમાં ડેડિયાપાડાના 100 અને સાબરકાંઠાના 100 ખેડૂતોના બોર મોટરો મંજૂર કર્યા હતા, જેના આયોજનને અધિકારી એજન્સી ઇશારે બદલી તળાવો, બાયોગેસ મંજૂર કરી લીધા છે. આ સવાલ મેં પૂછ્યો તો મને કોઈ જવાબ આપવા તૈયાર નથી. પોલીસે તેમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ એ પણ નિષ્ફળ નીવડી હતી અને જ્યારે તેમના સવાલોના જવાબ મળશે ત્યારે ચૈતર વસાવા ઊભા થશે તેવી પણ તેમણે પ્રતિક્રિયા આપી હતી.
ગુજરાતમાં 41 જેટલા વિકાસશીલ તાલુકાઓનો સમાવેશ થયો છે. એમાં ડેડિયાપાડા અને સાગબારા પણ મારા મત વિસ્તારમાંથી આવે છે. તેમાં 4 કરોડ રૂપિયાનું બજેટ આવ્યું. અમારી મિટિંગો થઈ. પ્રભારી સચિવની અધ્યક્ષસ્થાને ગાંધી સાહેબે અમારા ડેડિયાપાડામાં 100 ખેડૂતો અને સાગબારાના 100 ખેડૂતોના બોર મોટરો ખેતીવાડી સિંચાઈના મંજૂર કર્યા, બહાલી આપી અને બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે બારોબાર એ કામો બદલી કાઢીને 20-20 લાખના તળાવો, બાયોગેસોને બધું મંજૂર કરી દીધું છે. ત્યારે લોકોને બિનઉપયોગી કામો મંજૂર કરીને ખૂબ મોટું એમણે એમાં ગેરરીતિ આચરી છે. અને આજે અમે અમારા કામો સમાવવા માંગો છો કે કેમ એ બાબતે પ્રશ્નોમાં એમણે જવાબ કોઈ આપવા તૈયાર નથી. એવી જ રીતે તમે બીજો એક મારો સવાલ છે, નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમ હમણાં હમણાં એમાં 257 કરોડનો ખર્ચો થઈ ગયો. આજે પણ 30% કામગીરી થઈ છે અને 6 વર્ષ પૂરા થઈ ગયા, એનો પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી. આજે એકતાનગર કેવડિયામાં આટલી મોટી પ્રતિમા છે, ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળામાં ભણે છે, એને ભણવા માટેનું આજે મકાન નથી. સરદાર સરોવર નિગમના જર્જરિત મકાનમાં ભણે છે. એ બાબતે પણ કોઈ ખુલાસો આપવા તૈયાર નથી કે ક્યારે નિહાળ બનાવીશું, શું કરીશું. સાથે સાથે મનરેગામાં જે એજન્સીનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે મટીરિયલ આપવા પૂરું પાડવાનો, છતાં એ જ એજન્સીને રિન્યુ કરીને આ લોકોએ ફરી કામો હોપવાના અને હમણાં જ 22 કરોડના એમના બિલોના ચૂકવણા થયા. એવી જ રીતના આ પ્રાયોજનામાં 275 કલમમાં જે પણ 5 કરોડ ને 83 લાખના હમણાં કામો થયા છે, સ્થળ પર થયા નથી, છતાં અધિકારીઓ જવાબ આપવા તૈયાર નથી. ઝરવાણી પાણી પુરવઠાની યોજનામાં આજે 62 કરોડ રૂપિયાનો એ લોકોએ ખર્ચો કરી નાખ્યો, એક પણ ગામમાં હજુ પાણી નથી પહોંચ્યું અને અધિકારીઓ મિટિંગમાં આવે છે અને યોગ્ય જવાબ નથી આપતા. તો આ જિલ્લા સંકલન સમિતિનો હેતુ શું છે? અમે અહીંયા થોડા ચા પાણી કરવા આવીએ છીએ, અમે અહીંયા થોડા એ બેસીને વાર્તા સાંભળવામાં આવીએ છીએ. એટલે અમને અમારા લોકોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે એટલા માટે અમે આ જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબની ચેમ્બરની સામેના દરવાજા પર ધરણા પર બેઠા છે. કલેક્ટર સાહેબ, ડીડીઓ અને એસપી અને ડીસીએફ સાહેબ આવીને આ યોગ્ય નિરાકરણ, યોગ્ય ખુલાસો કરશે પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છે.
સંકલન સમિતિમાં કોઈ અધિકારીઓ જવાબ આપતા નથી તો શું કામ અમને બોલાવે છે? માત્ર ચા નાસ્તો કરવા બોલાવે છે. રજૂઆતને લઈ ચૈતર વસાવાએ ડેડિયાપાડા, સાગરપાડાના સરપંચોને બોલાવવાનો આદેશ આપ્યો છે અને કલેક્ટર કચેરીએ ધરણા પર બેઠા છે. જે પગલે સમગ્ર પંથકમાં હાલ પોલીસ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. ડેડિયાપાડાથી રાજપીપળા સુધીના રસ્તા પર પોલીસ ગોઠવી દેવામાં આવી છે, જેથી એમના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં કાર્યકર, અન્ય લોકો ન આવે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ સતર્ક થઈ ગઈ છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.